કેદારનાથ ધામમાં પાયલટોની સમજદારીથી મોટી દુર્ઘટના સર્જાતા રહી ગઈ હતી. કેદારનાથ ધામમાં સવારે દર્શનાર્થીઓને લઈ ઉડનાર હેલિકોપ્ટરની પાયલટોએ શુક્રવારે સવારે 7:05 વાગે ઇમરજન્સી લેન્ડિંગ કર્યું હતું. હેલિકોપ્ટરમાં ટેકનિકની પ્રોબ્લેમ થતા પાયલટે ધીરજતાથી સુરક્ષિત હેલિકોપ્ટરનું લેન્ડિંગ કર્યું હતું, જેનાથી 6 લોકોનો જીવ બચી ગયો હતો. હેલિકોપ્ટરે સેરસીથી કેદારનાથ ધામ માટે ઉડ્યું હતું. રુદ્રપ્રયાગ જિલ્લાના આપત્તિ વ્યવસ્થાપન અધિકારી NS રજવારે કહ્યું કે હેલિકોપ્ટર સવારે એર સેરસીથી કેદારનાથ તરફ જઈ રહ્યું હતું, ત્યારે કેદારનાથ હેલિપેડથી 100 મીટર પહેલા ટેકનિકલ ફોલ્ટ સર્જાવાના કારણે હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. બીજી તરફ વહીવટી તંત્ર તરફથી જણાવવામાં આવ્યું હતું કે ટેકનિકલ ખામી સર્જાયાની જાણ થતાં જ પાયલટે હેલિકોપ્ટરને કેદારનાથ હેલિપેડથી થોડાક દૂરના અંતરે ઇમરજન્સી લેન્ડિંગ કરાવ્યું હતું. રુદ્રપ્રયાગ જિલ્લા મેજિસ્ટ્રેટ સૌરભ ગરવારે જણાવ્યું હતું કે પાયલટની સમજદારીના કારણે મોટી દુર્ઘટના ટળી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ટેકનિકલ ખામીની જાણકારી મળ્યા બાદ પાયલટે તેની ધીરજ ગુમાવી ન હતી અને હેલિકોપ્ટરને મુશ્કેલીના સમયમાં પણ સુરક્ષિત રીતે લેન્ડ કર્યું હતું. જિલ્લા મેજિસ્ટ્રેટે કહ્યું કે તમામ દર્શનીઓ સુરક્ષિત છે અને તમામ દર્શનીઓએ કેદારનાથના દર્શન કરી લીધા છે. તેમજ ગહરવારે કહ્યું કે હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામીની તપાસ કરવામાં આવી રહી છે.